દાહોદ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન ખાતે બે અલગ અલગ ફરિયાદ નોંધાઈ. આ તારીખ 25/2/2025 મંગળવારના રોજ બપોરે 3 કલાકે મળતી માહિતી મુજબ, પહેલી ફરિયાદ અનુસાર સોશિયલ મીડિયા વોટ્સઅપ ઉપર ગ્રુપ બનાવી wincollarindia.com નામની લિંક આપી આઈપીઓ, યુએસ સ્ટોક, ભારતીય સ્ટોક અને યુકે સ્ટોકમાં ફરિયાદીને રોકાણ કરી વધુ નફો મેળવવાની લાલચ આપી છેતરપિંડી કરી હતી. અલગ અલગ ખાતામાં 35,64,350 રૂપિયા ટ્રાન્સફર કરાવી ફક્ત 39,420 રૂપિયા પરત આપી બાકીની રકમ પરત ન કરતા છેતરપિંડી કરી હતી. જે બાબતે સાયબર પોલીસ સ્ટેશન દાહોદ ખાતે જાણ કરાતા ગ્રુપના એડમિન સહિત આઠ ખાતા ધારકો એમ કુલ 10 ઈસમો સામે કુલ 35,24,930 રૂપિયાનો છેતરપિંડીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. તેમજ અન્ય ફરિયાદ અનુસાર ટેલિગ્રામ પર અલગ અલગ હોટલ તથા બિલ્ડિંગનું ઓનલાઈન રિવ્યૂ અપાવી કમાણીની લાલચ આપી વિશ્વાસમાં લઈ અને ફરિયાદીને exploresotheby.com વેબસાઇટમાં ફેક વેબપેજ બનાવી ફરિયાદીને તેમાં અલગ અલગ એક્સપ્લોરના સ્ટેપ આપ્યા વિશ્વાસમાં લીધો હતો. સારું રિટર્ન આપવાની લાલચ આપી અલગ અલગ 12 ખાતાઓમાં કુલ 19,23,471 રૂપિયા ભરાવી અને exploresotheby.com website ઉપર કુલ 38,58,100 રૂપિયા બતાવી વાસ્તવિકમાં કોઈપણ જાતની રકમ ચૂકવણી ન કરી વિશ્વાસઘાત કરી છેતરપિંડી કરી હતી. સમગ્ર બનાવ સંદર્ભે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને જાણ કરાતા પોલીસે ત્રણ યુઝર અને 12 ખાતાધારક એમ 15 વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. જો કે કહી શકાય કે પોલીસે કુલ 54,48,347 રૂપિયાની છેતરપિંડીની બે અલગ અલગ ફરિયાદ નોંધી 10 અને 15 એમ કુલ 25 લોકો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.